શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ કૃષ્ણ વંદે જગતગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે ભાદરવા સુદ એકાદશી છે, જે પરિવર્તનની એકાદશી એટલે કે વામન એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. ભાદરવા સુદ એકાદશીને જયંતિ એટલે કે પરિવર્તનની એકાદશી અથવા વામન એકાદશી તરીકે જગ પ્રસિદ્ધ તિથિ છે. આ એકાદશીએ ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે, આથી આને પરિવર્તનની એકાદશી પણ કહેવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પરિવર્તની એકાદશીના વ્રત વિધિ, મહાત્મા તથા કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવે છે. એક મહિનામાં અંજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ 2 અગિયારસ આવે છે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે છે, એટલે કુલ 26 અગિયારસ થાય. આ સર્વ અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપો નાશ થાય અને લોકોના મનોરથ પણ પૂર્ણ થાય છે. ભગવાન વિષ્ણુ કહે છે કે જે વ્યક્તિ કલયુગમાં એકાદશીની રાત્રે જાગરણ કરતી વખતે વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે તેના કોટી જન્મોના થયેલા ચાર જાતના પાપ નષ્ટ થઈ જાય. જે એકાદશીના દિવસે વૈષ્ણવ શાસ્ત્રનો ઉપદેશ કરે તેને તે મારો ભક્ત છે. તેને હું વિશેષ જ્ઞાન આપું છું અને ઉત્તમ જ્ઞાન આપું છું અને શ્રી વિષ્ણુ તેને મોક્ષ પ્રદાન કરે છે. 26 એકાદશીના વ્રત ન કરી શકે તો તેણે અષાઢ સુદ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ શુક્લ એટલે કે પ્રબોધની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જરૂરી છે. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને પણ એકાદશીનું વ્રત કરનારનું એક ભવ પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ ખામી કે હાનિ આવતી નથી. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ફળ આપે છે. દશમીની રાતે બ્રહ્મચર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ કે ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો નહીં. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી જવા. આંગળી વડે ગળું શુદ્ધ કરી લેવું. આ સંભવ ન હોય તો પાણીના 12 કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ પરવારીને મંદિરમાં જઈને ગીતા પાઠ, વૈષ્ણવ સહસ્ત્રનો પાઠ કરવો.
પ્રભુ સામે આ પ્રમાણે પ્રાર્થના કરવી કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્યો સાથે વાત નહીં કરું તેમજ કોઈનું દિલ પણ દુભાવીશ નહીં. ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરીને સંતુષ્ટ કરીશ. રાત્રે જાગરણ કરીને ભજન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય પાદશાક્ષરી મંત્ર અથવા ગુરુમંત્રના જાપ કરીશ. આવી પ્રતિજ્ઞા કરીને વિષ્ણુનું સ્મરણ કરવું કે હે ત્રિલોકપતિ, મારી લાજ રાખવી તમારા હાથની વાત છે. આજે મારું આ વ્રત પૂરું કરવાની મને શક્તિ આપજો. મૌન, જપ, શાસ્ત્ર પઠન, ભજન કીર્તન અને રાત્રિ જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ આપે છે. આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું, પરંતુ કોઈએ આપેલ અન્ન ક્યારેય ગ્રહણ ન કરવું. આ પ્રમાણે વિધિસર વ્રત કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. બારસના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન યથાશક્તિ અન્નદાન કરવું, પરંતુ કોઈએ આપેલ અન્ન ક્યારેય ગ્રહણ ન કરવું. આ પ્રમાણે વિધિસર વ્રત કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. બારસના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરી તેમની પરિક્રમા કરીને ઉપવાસ છોડવો. પારણા કરવાની રીત: બારસના દિવસે એવા પૂજાના સ્થાને બેસીને 7 શેકેલા ચણાના 14 ટુકડા કરીને પોતાના માથાની પાછળ ફેંકવા અને કહેવું, મારા સાત સાત જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપો નષ્ટ થાય. આવી ભાવના કરીને 7 અંજલિ પાણી પીવું તથા ચણાના 7 દાણા લઈને વ્રત ખોલવું. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણશુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. હે પ્રભુ, બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી. તો પછી હું તો મૂઢ છું ને તમારી માયાથી મોહિત થઈને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ પ્રસન્ન થાઓ અને આપ મને આપના શરણોમાં લો. ભાદરવા સુદ અગિયારસ. ભાદરવા સુદ એકાદશીને જયંતી અથવા વામન એકાદશી તરીકે જગ મશહૂર તિથિ છે. આ એકાદશીએ ભગવાન વિષ્ણુ પડખું ફેરવે, આથી એને પરિવર્તનની એકાદશી પણ કહેવામાં આવે છે. હવે તેના મહાત્મ્યની કથા હું તમને કહું છું તે તમે સાંભળો. પુરાણકાળમાં બલિરાજા નામનો એક દાનવ થઈ ગયો. એ દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોનું ભલું ઈચ્છવાવાળો હતો. તે કાયમ તપ, યજ્ઞ, હોમ, હવન, પૂજન કરતો હતો. તે મારો પરમ ભક્ત અને નિત્ય મારી પૂજા પણ કરતો. પોતાની ભક્તિના પ્રતાપે તેણે સ્વર્ગનું રાજ્ય પણ પ્રાપ્ત કર્યું હતું. આથી દેવો માટે એ શત્રુરૂપ હોવાથી દેવતાઓએ ભગવાન વિષ્ણુને તેના ત્રાસમાંથી છોડાવવાની વિનંતી કરી. આથી ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને તેને છેતર્યો. શ્રી વિષ્ણુ ભગવાન વામન રૂપ ધરીને તેના આંગણે ભિક્ષા માગવાને આવ્યા. તેને બલિરાજા પાસે ત્રણ ડગલા જમીન માગી અને રાજાએ તેને આપવા માટે વચન આપ્યું. શ્રી વિષ્ણુએ પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને તેમનો પગ ભૂલોકમાં, જાંઘો ભુવનલોકમાં, કમર સ્વર્ગલોકમાં, પેટ મહાલોકમાં, હૃદય જનલોકમાં, કંઠ તપલોકમાં અને મુખ સત્યલોકમાં. તેમનું આવું વિશાળ અને ભયાનક રૂપ જોતા બધા જ દેવો તેમની સ્તુતિ કરવા લાગ્યા. શ્રી વિષ્ણુએ એક ડગલાથી આખી પૃથ્વી, બીજા ડગલાથી ત્રિલોક માપી લીધું. ત્યારબાદ બાકી રહેલું ત્રીજું ડગલું ક્યાં મૂકવું આવો સવાલ બલિરાજાને કર્યો ત્યારે શ્રીહરિના પરમ ભક્ત બલિએ પોતાનું મસ્તક શ્રી વિષ્ણુના ચરણમાં મૂકી દીધું અને કહ્યું કે હે જગતપતિ, કૃપાનિધિ, દીનદયાળુ પરમાત્મા, આપ ત્રીજું ડગલું મારા મસ્તક પર મૂકો. આથી બલિરાજા પાતાળ લોકમાં પહોંચી ગયા અને ત્યાં બલિરાજા શ્રીહરિના શરણે આવ્યા. એ વખતે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે રાજન, તારી ભક્તિથી હું તારા પર પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ તે વરદાન માગી લે. બલિરાજાએ બે હાથ જોડીને કહ્યું કે પ્રભુ, મને કાયમ માટે આપના શરણોમાં જગ્યા આપો. શ્રી વિષ્ણુએ તેને કહ્યું, હું સદાય તારી પાસે જ રહીશ. શ્રી વિષ્ણુએ આ કાર્ય ભાદરવા સુદ એકાદશીના દિવસે કરેલું. તે દિવસથી શ્રી વિષ્ણુની એક મૂર્તિ બલિરાજા પાસે અને બીજી ક્ષીરસાગરમાં છે. હે રાજન, આ એકાદશી વ્રત કરનારને તથા તેનું મહાત્મ્ય વાંચનાર તથા સાંભળનારને 10,000 અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સસખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો, પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને સખા પણ આપ છો. વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. ટૂંકમાં હે સર્વેશ્વર, મારું તો સૌ કંઈ આપ એક જ છો. આપને મારા નમન હો, આપને મારા નમસ્કાર હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.